હેલો ગાઈસ, રાવત બાબા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? તો આજે બધા છોકરા લોકો અહીંયા માછલા પકડે છે. જો આજે નાના નાના છોકરા બધા માછલા પકડવા આવેલા છે અહીંયા.
આમાં બહુ બધી માછલી છે. અમને હવે આટલી આટલી મોટી પકડેલી છે. તો કોમેન્ટ કરજો ખાવાના હે તો.
જો છોકરા લોકો પકડે છે માછલી, તો તમે ખાવા આવજો. આજે અહીંયા આખું પુલ બનાવી દીધેલું છે, પાણી બંધ કરી દીધેલું છે છોકરા લોકોએ, એટલે અહીંયા પાણી ઓછું થઈ ગયું એટલે એ લોકો માછલા પકડતા છે. હવે તમને બતાવું, મસ્ત માછલી પકડેલી છે મોટી. આ જો
આજો ચેનલ ને લાઈક કરજો, આ માછલી જોઈએ તો તમને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલજા.
કેટલી મોટી માછલી પકડેલી છે છોકરા લોકોએ. જો હા, બધા જો ભાગે છે અહીંયા માછલા પકડવા. સુરતના અને નવસારી બધા ભૂસકા માછલા પકડવા માટે ખેતરમાં હંતાય છે. હવે તમને બતાવું, બધા એ બધા ભાગે છે. તો કેટલી છોકરા લોકોએ પાણી બંધ કરી દીધેલું છે અહીંયા.
આજો આજો
જો કેટલી મોટી માછલી છોકરા એ લોકોએ બહુ બધી માછલી પકડેલી છે. નવસારીના સુરતના ભૂસકા.
અમે અપસી કરેલું છે,
અહીંયા પાણી ચાલુ થઈ ગયેલું છે એટલે પાછા બંધ કરતા છે છોકરા લોકો પુલ.
અહીંયાથી અમે બંધ કરેલું છે. અમે અહીંયાથી પાણી કાઢી લીધું. અમને મોટી મોટી માછલી મળી.
બહુ મોટી મોટી માછલી પકડેલી છે છોકરા લોકો.
इसमें बहुत इसमें बहुत है.
અહીંયા બહુ મોટી માછલી છે, પણ પાણી અહીંયા ચાલુ થઈ ગયેલું છે એટલે પાણી બંધ કરવા પડશે.
આમાંથી જ અમે મોટી મોટી માછલી પકડી લી છે. આ બધા છોકરા લોકો એટલે છોકરાના મેહો આવી જામ. આ બધું પાણી આવે છે, આ બધું પાણી આવે છે.
જલ્દી બંધ કર, જલ્દી બંધ કર ગોલુ, ગોલુ બંધ કર જલ્દી પાણી ફટાફટ. હા બંધ કર, બંધ કર, પાણી ચાલુ થઈ ગયેલું છે, બંધ કર જલ્દી જલ્દી, કચરો કાઢ જલ્દી ફટાફટ કાઢ જલ્દી.
देखिए, Hi guys, hi guys, ये मच्छी मर चुके हैं, आप देखो ये रही, इधर ही मैंने ध्यान नहीं दिया था इसलिए मर गई। अंतिम सब्सक्राइब करो,
आज के ब्लॉग में इतना ही, चलो कल मिलते हैं।
10 मिनट तो ब्लॉग बना। हेलो दोस्तों,
જલ્દી જલ્દી માછલા પકડો ફટાફટ. બહુ બધા આપણે માછલા પકડવાના છે, પછી બનાવવાના છે માછલા આજે તો.
ये कितना बड़ा है, कितना बड़ा है ये देखो, ये देखो। આજે તમે માછલા બહુ ખાવા.
પાણી બંધ કરો ને, કેટલું કામે રે.
અહીંયાથી જવા લાગ્યું તો.
જો પાણી ચાલુ થઈ ગયું છે, જલ્દી પાણી બંધ કરો. બધા છોકરા લોકો પાણી બંધ કરવા લાગેલા છે.
કર.
આ જો નાના નાના છોકરા
ये केकड़ा मैंने बड़ा में से पकड़ा, इसलिए पकड़ा।
છે, ફેંકી દીધું. આ છોકરીને એક જ ડાયલોગ આવડે બસ આજ.
Hi guys. वो जल्दी से
હાય ગાઈસ.
ચાલો ફોડી દેવો, પાણી ફોડી દેવો હવે.
ના ના.
તો પકડો, હરખી કરો. આવે કે નહીં?
આ પાણી ચાલુ થઈ ગયું ફૂલ.
રુદ્રા, ઓય જલ્દી કચરું લાવ ગોલું. કઈ તો કરો ભાઈ જુગાડ.
જલ્દી જુગાડ કરો.
એક તો આ વિડીયો બનાવો ભૈયા.
ભૈયા, સુરત નો ભૂસકો છે આ,
માટી નહીં આપણે
હાય ગાઈસ.
સુરત નો ભૂસકો.
માટી લે છે.
ઓય ઝીલકુ, આ જરાક પથ્થર લાવ ને. લઈ લેંગે આપણે.
ઓય ઓય, ને ને ઉપર ચડ, ઉપર ચડ, ઉપર ચડ.
આમાં બધા માછલા મૂકેલા છે, પછી અવાડીમાં છોડી દેવાના. જો નાના નાના છોકરા કેવા પાણીમાં રમે છે. જલ્દી જલ્દી પાણી બંધ કરો ફટાફટ.
ઓ બાત ગઈ, અહીંયા બંધ કર દો. પથ્થર અહીંયા મૂકી દે ને.
આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ. મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરજો.
મળીએ.